આ છે અમદાવાદનું થલતેજ અને આ છે સ્નેહાંજલિ સોસાયટી. ચાલીસ વર્ષ જૂની સોસાયટી કે જ્યાં પચીસ પરિવારોએ પોતાના સપનાનું ઘર બનાવ્યું. આજે આ સપનાઓ પર કોર્પોરેશનનું બુલડોઝર ફરી જાય તેવી તૈયારી છે. અંદાજે બે કરોડની કિંમતના પચીસ બંગલો. ઓગણીસો ત્યાસીમાં આ સોસાયટી બની. ઓગણીસો પંચ્યાસીમાં બિલ્ડર કાંતિ પટેલે બે લાખ રૂપિયામાં મકાનો વેચ્યા હતા. આ પચીસ બંગલોમાં વીસ તો ઓએનજીસીના કર્મચારીઓએ લોન લઈને લીધા હતા. આ લોકો અહીં ચાલીસ વર્ષથી રહે છે અને હવે તેમને ખબર પડી કે બિલ્ડરે આ મકાનો ખોટી જગ્યા પર બનાવી અને વેચી નાખ્યા હતા. મૂળ માલિક કોઈક બીજા જ છે. કોર્પોરેશને આ તમામ મકાનોને ગેરકાયદેસર જાહેર કર્યા છે. ત્યારે સવાલ એ છે કે ચાલીસ વર્ષ સુધી કોર્પોરેશન ક્યાં હતું? આમાં નિર્દોષ ખરીદદારોનો શું વાંક? જેમણે જીવનભરની કમાણી ખર્ચી, આજે તેમના માથે આભ તૂટી પડ્યું છે. પોતાના ઘર તૂટવાની ભીતિથી સોસાયટીના રહીશો ગેટ પર એકઠા થયા અને વિરોધ કરી રહ્યા છે. તેઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તમે ઘર તોડવા આવો તો સાથે ઝેરની બોટલ પણ લેતા આવજો.
હવે અમે એકે બાજુના રહ્યા નહીં ભાઈ, અમે વીસ વર્ષથી અહીંયા રહીએ છીએ. હવે અમારા બિલ્ડર અમને કોઈને ખબર નહીં. બે હજાર સોની સાલમાં મને ખબર પડી સભ્યોને કે આ આપણને બીજી જગ્યા આપણને બેસાડી દીધા છે અમારા બિલ્ડરે. હવે બિલ્ડર કે અમે બિલ્ડર જોડે ગયા તો બિલ્ડરે કીધું કે હા, હું કરું છું, કરું છું કે, અને એ કઈ અમને આશ્વાસન જ આલ્યા. આવી રીતે કરી કરીને અમારી જોડે પાંત્રીસ વર્ષ કાઢ્યા. અમારે તો અહીંયા ને અહીંયા રહેવું એ જો તમારે ઘર તોડવા હોય તો અમે તમે સીએમ સાહેબ, મોદી સાહેબ, ઝેરની દવાઈઓ લઈને આવજો. અમારા પંદરસો માણસે, પંદરસો દોઢસો જેવા છે, એને ઝેરની દવા આપી દેજો એટલે અમે બધા પી સુઈ જઈશું અને પછી અમને કઈ વાંધો નહીં. તમ તાર હસી હસીને તમ તાર મકાન તોડજો અમારા. બસ અમે આટલું એટલું કહેવાના. અમારા છોકરાને તમે રાખજો, ભણાવજો, એમને પ્રગતિ કરજો સાહેબ. બસ અમે એટલું અમે તમને વિનવી સાહેબ.
સ્નેહાંજલિ સોસાયટીમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી રહું છું. બિલ્ડર અમારી સાથે છેતરપિંડી કરી. આજે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન વાળા અમારું ગટર કનેક્શન ને પાણી કનેક્શન કપાયા. અગાઉ અમે ફૂલ પેમેન્ટ કરીને બિલ્ડર પાસેથી પ્રોપર્ટી લીધેલી છે. ઓએનજીસીની લોનથી પણ લીધેલા છે. બિલ્ડરે પાસઠના બદલે અડસઠમાં બાંધી દીધું અને અમને હવે જે પાસઠ વાળા છે કે ખાલી કરો, હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટ બી દબાણ કરે છે. સીએમ સાહેબને રજૂઆત કરીએ છે તો હા હા કરે છે. બિલ્ડર પણ અમને ભગાડી મૂકે છે કે હું બેઠો છું, ચિંતા ના કરો. પણ છેલ્લે અમારે તો આ દિવસ આવી ગયા જોવાના. હવે અમે બધા સિટી સિનિયર સિટીઝન છે, ક્યાં જઈએ ઉંમર લાયક વાળા? દસ જણ તો વિડો છે આની અંદર. હવે અમારી કોઈ કમાવાની તાકાત બી નથી ને રૂપિયા હાલવાની બી તાકાત નથી. તો મહેરબાની કરીને સીએમ સાહેબને તથા મ્યુનિસિપલ કોર્પોરેશનને નમ્ર વિનંતી કે અમારું રેસિડેન્ટ ના તોડશો અને અમને આશરો રહેવા દો અહીંયા.
ચાલીસ વર્ષ જૂની આ સોસાયટીના રહીશોને ન્યાય ક્યારે મળશે? શું બિલ્ડરની આ ભૂલની સજા આ પરિવારોને ભોગવવી પડશે? આ મામલે હવે કોર્પોરેશન અને રાજ્ય સરકારની નીતિ પર સૌ કોઈની નજર મંડાયેલી છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.